Hi friend, welcome back to the channel AP travel vlogની અંદર ફરીથી એક નવા વિડીયો સાથે આપનું સ્વાગત છે. તો આજે હું એવી એક જગ્યાએ આવ્યો છું, ત્યાં આગળ હું તમને બતાવવાનો છું કે એક લોહી ચુંબકવાળો રસ્તો, જે રસ્તાની અંદર જમીનમાં મેગ્નેટ છે, જે હું તમને જણાવું કે હું ગાડી લઈને આવ્યો છું અને ગાડી હું અહીંયા ન્યૂટન કરું તો પણ ગાડી પાછી ખેંચાય છે, એવી એક જગ્યાએ હું આવ્યો છું. હું તમને બતાવું કઈ રીતે. જુઓ, આ છે મારી ગાડી અને એ ગાડીની અંદર બેસીને અને આપણે જોઈશું કે ગાડી જો અત્યારે પાછી રિવર્સ જાય છે. તમને એવું લાગશે કે રિવર્સ ગેર પાડ્યો છે અને રિવર્સ જાય છે, પરંતુ એવું બિલકુલ નથી. આ ગાડી ન્યૂટ્રલની અંદર બી એ રસ્તો મેગ્નેટ ખેંચે છે પાછળ ગાડીને. તો એ હું તમને કઈ રીતે બતાવું, અંદર ગાડીની અંદર જઈ અને હું તમને બતાવું. જો રિવર્સ નથી જતી ગાડી, એ મેગ્નેટ ખેંચે છે રસ્તાનું. અને આ રસ્તો કઈ જગ્યાએ આવેલો છે બધી જ માહિતી વિડીયોની અંદર છે, તો જોડાયેલો રહો. તો બસ જુઓ, હું અહીંયાથી ગાડીની અંદર બેસું અને પછી આપણે જોઈએ. અહીંયા જુઓ, આ ઢાળ છે, એટલે આમ ઉપર ચડવાનો ઢાળ છે અને આપણે આગળ જઈ અને આમ રિવર્સ આવે એ સ્વાભાવિક વાત છે, પરંતુ આ બાજુ જોઈએ તો આ બાજુ આમ ઢાળ છે. તો જુઓ કઈ રીતે ગાડી રિવર્સ જાય છે. આપણે ગાડીની અંદર જઈએ અને જોઈએ. જુઓ, ગાડી અત્યારે બંધ છે.
ગાડી બંધ છે.
ચાલુ કરો ગાડી.
બંધમાં બંધમાં જ.
બંધમાં બંધ, 2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ. પહેલાં આપણે દર્શકોને બતાવી દઈએ કે આ ન્યુટ્રલ છે. જુઓ, અત્યારે આ ગાડી ન્યુટ્રલ કરેલી છે. ગાડી જુઓ, અહીંયા ચાવી, અત્યારે ગાડીનો આરપીએમ બંધ છે.
બંધ છે, બંધ છે, ગાડી બંધ છે.
જુઓ, ગાડી બંધ છે. ચાવી કાઢી નાખજો 2 મિનિટ.
ચાવી કાઢી નાખી છે.
કાઢીને બતાવી દો.
ચાવી કાઢી, બરોબર.
હાથમાં નહીં.
ચાવી જુઓ, અત્યારે ચાવી હાથમાં છે, બરાબર. અને ગાડી ચલો, અહીંયા ભાઈ ક્લચ છોડો. જુઓ, ગાડી ઓટોમેટિક જુઓ પાછળ જાય છે. જુઓ પાછળ ગાડી, પાછળ બેઠા છે, પાછળ જુઓ ઓટોમેટિક કેટલી સ્પીડથી જાય છે. તમે જુઓ, જુઓ ગાડી, અમારી ગાડી પાછળ જાય છે. અહીંયા જુઓ ન્યુટ્રલ છે. જુઓ મેગ્નેટ ખેંચે છે, ગાડી બંધ છે જુઓ, અને ઢાળ પણ નથી. તમે જુઓ પાછળ, પાછળ જુઓ, ઢાળ પણ નથી અને ખાડા છે.
કેટલા ખાડા છે,
તમે જુઓ કેટલા બધા ખાડા, તો બી ગાડી કેટલી સ્પીડે રિવર્સ જાય છે. તમે જુઓ,
આખા સ્લોપ પર રિવર્સ જાય છે.
જુઓ ઢાળ છે પાછળ, પાછળ ઢાળ છે. તમે જુઓ ઢાળ ઉપર ગાડી બંધ છે અને ચડે છે ઉપર. જુઓ
એકદમ પાછા લીખી આવો ગાડી આવે.
આખો ઢાળ ચડી ગઈ રિવર્સમાં ગાડી, બંધ ગાડી રિવર્સમાં ચડી ગઈ. વિચારો કેટલું મેગ્નેટ હશે આ રોડમાં.
હવે તમે નીચે ઉતરીને બતાવો, નીચે ઉતરીને બતાવો.
હવે જુઓ, અમે નીચે ઉતર્યા અને આખો ઢાળ જે ચડી ગઈ ગાડી.
ગાડી આગળ લો, તમે આગળ લો. મેગ્નેટ વાળો રોડ છે, મેગ્નેટ વાળો.
જો આ જે રોડ, આ ગાડી પણ ઊભી રહી કે પૂછીએ છે કે તમે કઈ રીતે આ પાછળ રિવર્સમાં, પણ અમે રિવર્સ નહોતી મારી ગાડી, આખો જે ઢાળ છે ગાડી રિવર્સ આવી ગઈ, વગર બંધમાં ગાડી રિવર્સ વાગી ગઈ. તો જો આ ભાઈ ટ્રાય મારે છે, આ ભાઈને વાત કરી તો એ ભાઈ બી ટ્રાય મારે છે. ખરેખર આ ખરેખર મેગ્નેટવાળો રોડ છે, એ પણ કદાચ અહીંયા ટ્રાય મારશે. અહીંયા ઘણા બધા સાધનો આવે છે અને મેં તમને બતાવ્યું આ જગ્યા ક્યાં આવેલી છે, તો હું તમને બતાવું કે આ જગ્યા આવેલી છે hadol, hadol અંબાજી રોડ ઉપર hadol ગામ છે. hadol અગર આ ગાડી આવેલી છે. શું કહેવું, એમનેમ જાય છે?
હા, ન્યૂટનમાં જાય.
ન્યૂટનમાં જાય. બંધ કરી દો ગાડી તો બી જશે, બંધ કરી દો,
હું આ રિવર્સ મારીને કરું, રિવર્સ મારીને કરું.
રિવર્સ મારો. જો આ ભાઈને આપણે ટ્રાય કરવા કીધું, એ ભાઈની ગાડી જો અમે બંધ કરાવું છું, એ બંધ કરી દેશે. બંધ કરી દો. જુઓ બંધ છે ગાડી, જો ઓટોમેટિક ગાડી જાય છે. આ મેગ્નેટ ખેંચે છે, આ જગ્યાનો પ્રભાવ જ એવો છે ભાઈ, વગર ગાડી ચાલુ કરે ગાડી જાય છે. તો જુઓ આ હતી એવી જગ્યા જ્યાં આગળ મેગ્નેટ છે આ રોડની અંદર, અને ગમે ત્યાં ગાડી ઊભી રાખો તમારે આ જે આ બાજુ ખેંચાઈ જાય છે ગાડી, આ બાજુ તમે જતા હોય તો ઠીક છે, પણ આ બાજુ ખેંચાઈ જાય છે. તો આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જો અમારી ગાડી હજુ પણ રિવર્સ વાગે છે. તો અમે નીકળ્યા હતા અને એક ભાઈએ અમને કીધું કે આ જગ્યા આવી છે, તો અમે ટ્રાય કરવા માટે અહીંયા ઊભા રહ્યા અને ખરેખર આ રસ્તામાં મેગ્નેટ છે અને ગાડી ખેંચાય છે અહીંયા. તો તમે પણ અહીંયા જો આવતા હોય તો આ જગ્યાએ ચોક્કસથી આવતો. hadol ગામથી સહેજ જ આગળ વધીએ અંબાજી તરફ અને આ જગ્યા આવેલી છે. કોઈ પણ અહીંયા પૂછજો તો તમને 100% જણાવશે. તો બસ હું પણ ગાડીમાં બેસું અને ગાડી ચાલુ કરીએ અને અહીંથી આગળ જઈએ. વિપુલભાઈ, આ ગાડી કઈ જગ્યાએ આવેલું છે?
hadol થી સતલાસણા રોડ પર.
hadol થી સતલાસણા રોડ ઉપર
હા, hadol થી સતલાસણા 4 કિલોમીટર, 3 કિલોમીટર.
3 કિલોમીટર.
હા, 3 કિલોમીટર.
આ ગાડી જુઓ પાછું અમે ચાલુ કરી, આ જુઓ હાથ લઈ લીધા છે. જુઓ નીચે પણ બિલકુલ ક્લચ ઉપર છે નહીં કોઈ પગ. જુઓ રિવર્સ જાય છે ગાડી, પાછી પાછી રિવર્સ જાય છે. તો બસ આ હતું આ રોડ. જો તમે અહીંયા આવો તો ચોક્કસ આવજો અને તમે પણ ટ્રાય કરજો ખરેખર. જુઓ તો બસ આજના વિડીયોમાં આટલું જ. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય અંબે, જય માતાજી.